તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, સૌ પ્રથમ તો આપ બધા મારા ભાઈઓ તથા બહેનોને જય દ્વારકાધીશ. કારણ કે તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે અને કોમેન્ટની અંદર દ્વારકાધીશ પણ લખ્યું છે, તો આજના વિડીયોની અંદર પણ જય દ્વારકાધીશ લખી લેજો, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે. હવે આજનો આપણો ટોપિક છે કે આ જે એન્જલ નામની છોકરી દ્વારકા જઈ રહી હતી, તેમણે ઘણા બધા રેકોર્ડ તોડ્યા છે અને ઇતિહાસ રચ્યો છે. પરંતુ તેની સાથે સાથે આજે હું તમને એક એવો વીડિયો બતાવવાનો છું એન્જલનો, જે જોઈને તમે પણ કહેવા લાગશો કે વાહ ભાઈ વાહ, શું વાત છે. કારણ કે મિત્રો, આ એન્જલ નામની છોકરીને એક ઘરડા બા મળે છે, એટલે કે ઘરડા દાદા મળે છે. અને મિત્રો, ઘરડા દાદા જોડે આ એન્જલ ઊભી રહે છે અને તેમને વાત કરે છે. હવે મિત્રો, આ એન્જલ પાસેથી આશીર્વાદ લઈ રહ્યા છે કે આપી રહ્યા છે એ વાતનો કોઈ ખબર નથી, પરંતુ આ એન્જલ સામે આ ઘરડા બા તમે જોઈ શકો છો કે વાત કરી રહ્યા છે અને એન્જલને પણ ખૂબ સારું લાગી રહ્યું છે. તો આ એન્જલ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરો તો પણ ચાલશે, પરંતુ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી લેજો, તેથી આપણને ખૂબ આનંદ થાય છે. અને આપણે જે પણ વીડિયો બનાવીને મૂકીએ છીએ તેના પછી મિત્રો કોમેન્ટ આવતી હોય ને જય દ્વારકાધીશની, એટલે જોઈને ખરેખર મને એટલો આનંદ થાય છે કે ભાઈ હજુ પણ આ દેવને માને છે અને આ ગુજરાતની અંદર ધાર્મિક સંસ્કૃતિ નામનું કંઈક છે. જી હા મિત્રો, કારણ કે ઘણા બધા લોકો ખરાબ કોમેન્ટ પણ કરતા હોય છે, પરંતુ મિત્રો દ્વારકાધીશની કોમેન્ટ આવે એટલે આપણે પહેલાં જોઈએ અને તેમને રિપ્લાય આપી દઈએ છીએ અને ખરાબ કોમેન્ટ કરવાવાળાને આપણે ઇગ્નોર કરી દઈએ છીએ. લગભગ ખરાબ કોમેન્ટ આવતી મને ખબર પણ નથી પડતો, હું ક્યારે જોતો પણ નથી. જે સારી કોમેન્ટ આવે છે તે નજરમાં આવી જાય તો આપણે તેને રિપ્લાય જરૂર આપીશું. અને દ્વારકાધીશનું જે પણ કોમેન્ટ કરે છે તેના બધી સરસ મજાની સિરીઝ બનાવશું અને તે સિરીઝની અંદર દ્વારકાધીશ માટે સ્પેશિયલ આપણે વીડિયો બનાવીને મૂકવાના છીએ. તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી લો. બાકી મળશું નવા વીડિયો સાથે, ટ્રેન્ડિંગ ન્યૂઝ અથવા તો આ એન્જલની ન્યૂઝ સાથે મળીશું. તો ત્યાં સુધી વીડિયો જોવા બદલ આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. આટલા સુધી આવી ગયા છો તો હાઈપનું બટન દેખાતું છે, તેના પર ક્લિક કરીને હાઈપ આપી દો. જય દ્વારકાધીશ.